તો આપણે જાણ્યું કે માંડવ્ય મુનિએ યમરાજાને શ્રાપ આપ્યો કે તમારે 100 વર્ષ સુધી શૂદ્ર યોનિમાં જન્મ લેવો પડશે. એ આ વિદુરજી. વિદુર નીતિ પણ ખૂબ પ્રખ્યાત છે. દાસીપુત્ર તરીકે જન્મ લીધો. હવે મૈત્રેયજી વિદુરજીના પ્રશ્નના ઉત્તર આપે. ગઈકાલે પૂછ્યું હતું મૈત્રેયજીને કે સંસારના પ્રત્યેક પ્રાણી એ સુખી થવા ઈચ્છે છે, કેમ? તો એ સુખ નિધાન ભગવાન જે સુખ સિંધુ છે અને આનંદ સિંધુ છે, અને આપણે બધા એમના જ એક બિંદુ છે, એમના જ અંશ છે. ઈશ્વર અંશ જીવ અવિનાશી, ચેતન અમલ સહજ સુખ રાશિ. અને શ્રુતિઓ પણ કહે છે કે અમૃતસ્ય પુત્રાહ વયમ, આપણે અમૃતના જ સંતાન છે. તો આપણને મરવાની બીક કેમ લાગે છે? જો આપણે સુખ રાશિ છે તો આપણે દુઃખી કેમ છે? તો ઉત્તમ સમજાવે છે કે માનસરોવરના હંસ એનું ટોળું એ ઉડતું ઉડતું નીકળ્યું. એમાં એક નાનું હંસનું બચ્ચું ઉડતા ઉડતા થાકી ગયું, નીચે પડ્યું, કીચડમાં પડ્યું, એ કીચડવાળું થયું. એને લાગ્યું કે મને શું થયું? એવામાં કાગડાઓનું ટોળું આવ્યું નીચે. એટલે એ હંસના બાળકને એવું લાગ્યું કે હું પણ કાલો કલુટો છું, હું કાગડો જ છું. એમની સાથે ભરતી થઈ ગયો, એમની સાથે જ ફરવા લાગ્યો. આ બાજુ હંસોનું ટોળું થોડા દિવસમાં ફરીથી પાછું ત્યાંથી ગયું. નીચે જોયું કે આ તો આપણું જ બચ્ચું છે, આ અહીંયા ક્યાંથી ફરે છે? એટલે વિચાર કર્યો કે લાવો. એ ત્યાં નીચે આવ્યા. પેલા હંસના બાળકને કહ્યું કે તું તો અમારું છે, અહીંયા ક્યાંથી ફરે છે કાગડાઓની જોડે? તો એ હંસનું બચ્ચું કહેવા લાગ્યું કે જુઓ, મારો વર્ણ જુઓ, હું કેવો છું? કાળો છું, અને તમે કેવા છો? ધવલ ઉજ્જવલ છો. કહેવા લાગ્યા કે ભાઈ, તું પણ અમારો જ છે, ચાલ તને થોડું સમજણ પાડું. આમ કહી એ બચ્ચાને સરોવરમાં સ્નાન કરાવ્યું અને એને ઘસી ઘસીને બરાબર સ્વચ્છ કર્યું, તો એમાંથી એ પણ ધવલ ઉજ્જવલ હંસ નીકળ્યો. એને ખબર પડી કે હું તો હંસ છું. આપણે પણ પરમાત્માના જ અંશ છે, પણ માયાના કીચડમાં પડેલા છે, એટલા બધા મલિન થયેલા છે કે આપના સ્વરૂપને પણ આપણે ભૂલી ગયા છે. પછી આપણને કોઈક સંત ગુરુ એ આવીને એ આપણને એ માયામાંથી છોડાવે છે.
અને સત્સંગ કરાવીને આપણો બધો જ મેલ ધોઈ નાખે છે. ત્યારે અંતે આપણને ખબર પડે કે આપણે પણ હંસ છે અને પરમાત્માની સાથે આપણે એક થઈ જઈએ છીએ. બધા જ સુખી થવા ઈચ્છે છે, કેમ કે આપણે સુખ નિધાન પરમાત્માના અંશ છે. અને એક વસ્તુ યાદ રાખવું કે અંશ એ અંશી તરફ એ ગતિ કરે છે કે એ તરફ એ આકર્ષિત થાય છે. એક સામાન્ય સમજીએ કે એક નાનો પથ્થરનો ટુકડો એને આપણે ઉડાવીએ આકાશમાં તો એ ક્યાં આવે? નીચે જ આવે છે. કેમ કે પૃથ્વીનો અંશ છે, એ પૃથ્વી એ અંશી છે ધરતી, અને પથ્થરનો ટુકડો એ અંશ છે. એ જ રીતે પાણી એ અંશ છે અને એનો અંશી છે સમુદ્ર. 8 મહિના સુધી સમુદ્રમાંથી બાષ્પીભવન રૂપે એ વાદળા બંધાય અને પછી એ 4 મહિના વરસાદ રૂપે વરસે. એ પાણી ગમે ત્યાં વરસે, ગમે ત્યાં જાય, પણ અંતે ક્યાં જાય છે? સમુદ્ર તરફ જ જાય છે. આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ. સાગર તરફ જ જાય, ગમે તેમ કરો. કેમ કે એનો અંશી છે એ સમુદ્ર છે અને અંશ છે એ જળ છે. ત્રીજું પણ દ્રષ્ટાંત બતાવ્યું કે દીવાની જ્યોત આડી ઊભી નીચે ન જતા ઉપર જ જાય, કેમ કે એ સૂર્યનો અંશ છે. એટલે મૈત્રેયજી વિદુરજીને સમજાવે છે કે ગમે તેમ કરે પણ બધા જ એ સુખી થવા જ ઈચ્છે છે. ત્યાર પછી 12મા અધ્યાયમાં વિદુરજી સૃષ્ટિ વિશે થોડા પ્રશ્ન કરે અને મૈત્રેયજી એનો વિસ્તારથી ઉત્તર આપે કે ભગવાનની નાભિકમણમાંથી બ્રહ્માજીનો જન્મ થયો, કઠોર તપ કર્યું 100 વર્ષ સુધી, ત્યારે ચતુશ્લોકીનું જ્ઞાન પ્રાપ્ત થયું અને તપથી બ્રહ્માજીને શક્તિ પ્રાપ્ત થઈ અને સૃષ્ટિ સર્જનનો પ્રારંભ કર્યો. તો સૌપ્રથમ સનક, સનંદન, સનાતન અને સનત કુમાર 4 પુત્ર ઉત્પન્ન કર્યા. કહેવા લાગ્યા કે તમે સૃષ્ટિ કરો, વિસ્તાર કરો. તો કહેવા લાગ્યા કે અમારે સૃષ્ટિ સર્જન કરવું નથી, અમારે તો ભગવાનની ભક્તિ કરવી છે, તપ કરવી છે. એ સમયે બ્રહ્માજીને ક્રોધ આવ્યો તો બ્રહ્માજીની ભ્રુકુટીમાંથી એક રુદ્ર ઉત્પન્ન થયો.
એ રુદ્ર, બોલો શંકર ભગવાન કી જય. રુદ્ર ઉત્પન્ન થયા, કહેવા લાગ્યા અને મોટેથી રડવા લાગ્યા. કહેવા લાગ્યા કે મને મારું નામ આપો અને મને કામ બતાવો. તો બ્રહ્માજી કહેવા લાગ્યા કે તમે ખૂબ રડો છો તો તમારું નામ રુદ્ર, અને કામ તો એટલું જ છે કે મારે સૃષ્ટિનું સર્જન કરવું છે, વિસ્તાર કરવો છે, તો હું કેવી રીતે કરું? તો તમે સૃષ્ટિનો વિસ્તાર કરો. કરું? તો કે હા, તમે કરો. તો ભગવાન ભોલે બાબાએ ભૂત પ્રેત પિશાચ ડાકીની શાકીની આખી ધરતી એ ભૂત અને પ્રેતોથી ભરી દીધી. બ્રહ્માજી ગભરાઈ ગયા, બોલ્યા કે બસ ભાઈ, બસ થઈ ગયો વિસ્તાર, હવે તમારે વિસ્તાર કરવાની જરૂર નથી, તમે તો ભજન કરો જાઓ. અને ભોલે બાબા ભગવાનના ધ્યાનમાં બેસી ગયા. બ્રહ્માજીએ ફરીથી વિચાર્યું કે શું કરું? પહેલા સંતાઓએ સૃષ્ટિ કરવાની મનાઈ કરી, તપ કરવા ગયા. બીજાને કહ્યું તો એ તો ભૂત પ્રેત બધા ઉત્પન્ન કર્યા. તો બ્રહ્માજીએ પોતાના સંકલ્પથી 10 ઋષિ પુત્રો ઉત્પન્ન કર્યા. એના નામ મરીચી, અત્રિ, પુલસ્ય, પુલહ, ક્રતુ, ભૃગુ, વશિષ્ઠ, દક્ષ, અંગિરા અને દસમા દેવર્ષિ નારદ. આ 10 ઋષિ પ્રગટ થયા. વાણીથી સરસ્વતીનું પ્રાગટ્ય થયું, પોતાની છાયાથી કરદમજી પ્રગટ થયા. આ બધી જ સંકલ્પની સૃષ્ટિ છે. પણ સૃષ્ટિનો વિસ્તાર કેવી રીતે થાય ખબર પડતી નથી. બ્રહ્માજીએ પોતાના ડાબા અંગથી કન્યા ઉત્પન્ન કરી અને જમણા અંગથી પુરુષને ઉત્પન્ન કર્યો. એમના નામ મનુ અને શતરૂપા. બ્રહ્માજી કહે, હવે તમે બંને મૈથુની સૃષ્ટિનો પ્રારંભ કરો. તો સ્ત્રી પુરુષના સંયોગથી જે સૃષ્ટિનો આરંભ થયો એ મનુ અને શતરૂપાથી જ થયો છે. એટલા માટે જ આપણે બધા મનુના સંતાનો છે. એટલા માટે જ આપણને માનવ કહે છે. આને માનવ કહો, મનુજ કહો કે મનુષ્ય કહો, બધામાં મનુનો અંશ છે. મનુએ શતરૂપાથી 5 સંતાનને ઉત્પન્ન કર્યા, 2 પુત્ર અને 3 કન્યા. તો 2 પુત્ર એ પ્રિયવ્રત અને ઉત્તાનપાદ અને 3 કન્યા આકુતિ, દેવહૂતિ અને પ્રસૂતિ.
એમ મનુ મહારાજે બ્રહ્માજીને કહ્યું કે એક સમસ્યા છે પિતાશ્રી, તમે કહો છો કે સૃષ્ટિનો વિસ્તાર કરો, તો વિસ્તાર કેવી રીતે કરું? આ પૃથ્વીનું તો અપહરણ થયું છે. બ્રહ્માજી કહે, કોણે કર્યું? તો કહેવા લાગ્યા, હિરણ્યાક્ષ એ પૃથ્વીને રસાતલમાં લઈ ગયો છે. વિદુરજી મૈત્રેયજીને પ્રશ્ન કરે કે આ હિરણ્યાક્ષ કોણ છે, કોનો છોકરો છે, કઈ જગ્યાએ જન્મ થયો? ત્યારે મૈત્રેયજી કહે કે કશ્યપ મુનિ સૂર્યાસ્ત સમયે સાયન સંધ્યા કરતા હતા. તો હવે આપણે સંધ્યા વિશે વિશેષ મહત્વ સમજીશું પછીથી. જય શ્રી કૃષ્ણ.